GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જીરે આ શો GTN ન્યૂઝ તારીખ 22મી ડિસેમ્બરના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં વકીલ મંડળની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત ડબોઈ બાર એસોસિએશનમાં પણ ચાર હોદ્દાઓ માટે ચૂંટણી ફોર્મ ભરાયા હતા જે પૈકી તારીખ 13મી 23મી ડિસેમ્બરના રોજ સર્વસંમતિથી પ્રમુખ તરીકે વકીલ બાર આરબી ભટ અને સ મંત્રી તરીકે રાજેશભાઈ વસાવા બિનહરીફ ચૂટાઈ આવ્યા હતા જે બદલ તેઓને નિમણૂક લઈને ડબોઈ બાર એસોસિએશનના તમામ સભ્યોએ શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા બાકી રહેલા ઉપપ્રમુખો અને મંત્રીના હોદ્દા માટે બાવીસમી ડિસેમ્બરના રોજ રસાકસી ભરી ચૂંટણી યોજાઈ હતી જેમાં કુલ માત્ર એસી માંથી તોતેર મતદારોએ મતદાન કર્યું હતું જેમાં ઉપપ્રમુખો તરીકે કડિયા સોયભાઈ નજીરભાઈને છત્રીસ મત મળ્યા હતા જ્યારે બીજા ઉમેદવાર સોહમ વ્યાસે છત્રીસ મત મળતા ચૂંટણીમાં ટાઈ પડી હતી ત્યારબાદ ચીઠી ઉછાળી હતી જેમાં એસેન કડિયાનું નામ નીકળતા ચૂંટણી અધિકારીઓએ વિજય

ચૂંટણી ડભોઈમાં યોજાયેલી જેમાં પ્રમુખ તરીકે મને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવેલો છે અને સહમંત્રી તરીકે રાજેશભાઈ વસાવાને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવેલા છે જ્યારે ઉપપ્રમુખ અને મંત્રીની ચૂંટણી કરવામાં આવેલી જેમાં સોએબભાઈ અને નીલે વ્યાસભાઈ વચ્ચે સ્પર્ધા થયેલી જેમાં બંનેને છત્રીસ છત્રીસ મત મળ્યા અને છેવટે ચિઠ્ઠી નાખતા જેમાં સોયબભાઈનો ઉપપ્રમુખ તરીકે વિજય થયેલો છે અને નરેશભાઈ ભાઈ બારોટ જેઓ સહમંત્રી તરીકે ચૂંટાઈ આવેલા છે અને જેઓને એકતાલીસ મત મળ્યા છે અને એમના જુગલભાઈને ત્રીસ મત મળ્યા છે એટલે આ રીતે ચૂંટણી પણ અમારી શાંતિથી પતી ગઈ છે અને સરસ રીતે થઈ ગઈ છે અને અમે એક ટીમ તરીકે ચારેવ જણા કામ કરીશું અને વકીલોના જે કંઈ પ્રશ્નો હશે તે ઉકેલવા માટે અમે પ્રયત્ન કરીશું અને ખેલદીલીપૂર્વક અમો વકીલના હિત માટે કામ કરીશું તેની અમે ચારે જણા ખાતરી આપીએ છીએ અને વકીલ બંધુઓએ જેમણે મત આપ્યા છે એ બધાઓનો અમે હાર્દિકપૂર્વક આભાર માનીએ છીએ જય હિન્દ જય ભારત